જય માતાજી મિત્રો. તો અમે છે ને આજે ત્રીજો દિવસ
જય માતાજી મિત્રો,
મંડોર.
છે અને અમે છે ને આજે આજે જઈએ છીએ મંડોર.
ત્રીજો દિવસ છે, અમારી શુભ શરૂઆત થઈ ચૂકી છે.
મંડોર એટલે જ્યાં મંદોદરી અહીં જોધપુરની હતી, રાવણના ઘરવાળા હતા જે એ મંદોદરી જોધપુરની હતી, તો એનો આખો મંડોર નામથી કિલ્લો છે. તો અમે મંડોર જઈએ છીએ. બહુ બહુ સરસ જગ્યા છે, તમને બહુ જ મજા આવશે.
બહુ અતિ સુંદર, અતિ સુંદર.
હા, તો ચલો હવે આપણે જઈએ
હા, ઇંગ્લિશમાં બોલજે.
I like you, I like you.
છીએ. ચલો તમે મંડોર, હા મંડોર, મંડોરમાં મળી.
એટલે અમે બે ત્રણ શબ્દ લાઈક you આવડે છે અમને.
ચલો
ચાલો મંદોર જોઈએ.
તો મિત્રો અમે આવી ગયા છે મંડોર. અહીંયા અહીંયા મંદોદરી અહીંયાની હતી, અહીંયાથી મંદોદરી રાવણ અહીંયા પરણવા આવ્યો હતો અહીંયા.
મંદોર
તો હા, અમે આજે અહીંયા આવ્યા છીએ.
અમે આજે અહીંયા આવ્યા છે,
આજે અમારા ગઠિયાનો મેળ આવે તો કરી નાખો છે.
હા, તો તમે, હા તમને છે ને દેખાડશો અમે ગેટમાં.
આપણે તૈયાર છે.
ભાઈ કેશિયર માંથી જેવું ટિકિટ લઈ આવ, ચાર જણાની ટિકિટ લઈ આવ તું. હા, તો ચલો
હા, તું બેઠો એ જ ઉપાધિ છે. એ ટ્રેન જાય છે, ટ્રેન જાય છે.
રેલગાડી જાય જો, રેલગાડી આવી. અરે આ જો આ એન્જિનવાળી રેલગાડી છે, આ જોઈ લ્યો.
હતે તે
તો આ કેશિયર ટિકિટ લેવા ગયો છે મારો, પછી અહીંથી છે ને ટિકિટ લઈને અંદર આવશું અમે, જશું અંદર, બરોબર. તો અમે છે ને હવે ટ્રેનમાં બેસી જઈએ છીએ. હવે આ લોકોને બેસાડી દીધા છે મેં ટ્રેનમાં, તો આજે બેઠા છે.
અને હું ટ્રેન હાંકવી હતી મારે, પણ મારાથી હકાની નહીં, ના પાડે છે ઓલા ભાઈ.
ડ્રાઈવરે ના પાડી દીધી છે.
અહીંયા આયલું નહીં ગઠિયાનું કે.
તો અમે છે ને ટ્રેનમાં બેસીને અંદર મંડોરમાં જઈએ છીએ, તમને આગળ પાછા બતાવશું તમને. આ હા છે મહેશ, મજા આવે છે ને? હા, તો અમારી ટ્રેન રવાના થઈ ગઈ છે અને અમે જઈએ છીએ.
તો ફિકરે હે, તો ફિકરે હે. અમે જઈએ છીએ ફૂલે ફૂલ, અને અમને સીટ નીચે વાહે દીધી છે કે અમારા અમને ઓળખી ગયા હતા બધા, એટલે અમને વાહે વાહે સીટ દીધી.
હા હા, ઓળખી ગયા.
ના, વચમાં નાખ્યા છે.
તો અમે હવે અહીંયા ટ્રેન અમારે આવી ગયા છે, ટ્રેન અમને ઉતારી નાખ્યા છે કે તમે ઉતરો હવે. નથી ગયા હવે આ
મેં ઓલા પૈસા નહોતા દીધા ને ગાડી સાફ કરાવતા હતા મને. ક્યાં યાર, અભી
આ ટ્રેન હવે હું હાકીશ.
હવે છે ને આને ક્લીન આને ક્લિન્ડરમાં રાખી દેવો છે આમાં.
લંબો હવે હું ટ્રેન હાકીશ.
અમે પાર્ટનરશીપમાં ધંધો કર્યો છે.
હા
નવો ધંધો કર્યો.
હા, સારું, ચલો ચાલો. તો અમે મંડોર આવી ગયા છે આમાં મંડોરની અંદર. તો હવે અહીંયા ઘણું બધું આપણો ઇતિહાસ છે, જ્ઞાનગંગા છે, તમને બતાવશું બધું જે જે છે તમને બતાવશું બધું.
કે છે પાણી
તમે અંદર જઈએ છીએ હવે.
એ વેજો
બહુ સરસ જગ્યા છે.
આ બધી જૂની.
સાહેબજી ઊભા છે. નહીં, ફોટો નહીં કર રહે, વીડિયો બના રહે. હા, ફોટો નહીં કર રહે.
હા, ફોટો નહીં, ફોટો નહીં,
હા, ફોટોગ્રાફીની મનાઈ છે.
સબ પુરાની ચીજ હે,
બધો બહુ સરસ ઇતિહાસ છે.
સબ પુરાની ચીજ હે ભાઈ.
हमारा चारणों का बहुत इतिहास है, हम इसमें बहुत से है।
હમ
हाँ
અવતાર વિષ્ણુ અવતાર.
હમ Relief map
Relief map of the Marwar.
Marwar જોઈ લ્યો, એ ટાઈમમાં મેપ બનાવ્યું છે જેસલમેર.
એ પાણે પથ્થરમાં લખી દે.
ત્યાં હા, આમાં આપણો ચારણોનો ઘણો ઇતિહાસ છે. આમાં જૂનું શિલાલેખ છે.
ચાલુ કહેવાય, એ ચાલુ કહેવાનું છે.
હમ આમાં આપણો ચારણોનો ઘણો બધો ઇતિહાસ છે.
દેશે
એક મિનિટ, એક મિનિટ. શિલાલેખ પથ્થરમાં લખતા બધા. આઠમી શતાબ્દી શિવ ભગવાનનું છે આ, નૃસિંહ અવતાર.
જબરજસ્ત.
હમ
એ રે
એ ટાઈમમાં બધું આ પથ્થરનું બનાવેલું છે, જોઈ લઈએ.
નવમી સદી, નવમી સદી જેવી વસ્તુ એના. હમ
અરહટ,
જુતે નારી નથી.
સૂર્ય નવમી શતાબ્દી, લક્ષ્મીનારાયણ સત્તરમી શતાબ્દી,
અત્રા વરે અત્રા વરે જૂના પથ્થર હે
ગંગા દસમી શતાબ્દી. બહુ સરસ, બહુ સરસ છે આ બધું ઇતિહાસ સાચવી રાખ્યું છે બધું આ લોકોએ.
પથ્થર. હમ બહુ આ બહુ જૂના પથ્થર હે.
હમ બહુ જ સુંદર સુંદર નજારો છે, બહુ જ સુંદર છે. હજી આગળ પણ આટલું બધું સરસ આવવાનું બધું તમને બતાવશું તમને. આપણે મંદોદરી અહીંયા હતા.
હમ હા, આજે રૂપારો કઈ લગે તો?
આ છે
હા,
ઊંટકી ચમડે કી મસક, ઓગણીસમી સદીની, હજી સાચવી રાખી છે.
હેડો તું. હાલો હાલો, મની કોના. હમ વોશરૂમ વઞણો પૈસા પાણી કે હોય તો વઞણો નહીં પોતે હૂંદો લગભગ.
આ બધા ઓરિજિનલ પ્રાણીઓ છે, એને સાચવી રાખ્યા છે, કોઈ મૂર્તિ નથી.
એ પક્ષી
બ્રાઇટ એ બધા ઓરિજિનલ નહીં. હા, જે બધા મરી ગયા છે એને બધા હજી આ લોકો સાચવી રાખ્યા છે. જો આ
ઓગણીસ
ચીલ, આ જોઈ લ્યો. આ આ કોઈ નકલી નથી, ઓરિજિનલ છે, પણ મરી ગયેલા લોકોને આ લોકો છે ને આ રીતના રાખ બનાવીને રાખ્યા છે.
ચમડે ઘટીને થાય બનાવેલે આપની અલગ વિશેષતા.
એ બધા ઓરિજિનલ નહીં. હા હા, તમે જોઈ શકો છો, આ બધાય પક્ષી ઓરિજિનલ છે. જે મરી ગયા હતા એ લોકોને આવી રીતના અંદર અંદર કંઈ ભરીને જીવતા આમ આવી રીતના રાખ્યા છે. બહુ બહુ સારી વાત કહેવાય. આ આ બધું ઓરિજિનલ છે.
ચીલ ચીલ
આ અંદર કંઈક ભરીને રાખ્યું છે આ લોકોએ. તો આમ આમ બહુ સાચું સારું કહેવાય કે આટલું સાચવી રાખ્યું. જોઈ લ્યો તમે આ.
ચીલ
હા, હમ
ઉમેન વસ્તુ ચીલ નહીં હી ભાઈ.
જોઈ લ્યો આ આ તમે જોઈ લ્યો.
હમ
જેસલમેર, બાડમેર મંદિર કિરાડું જોઈ લ્યો.
અલીવા શહેનશાહ
આ બધી ઓરિજિનલ વસ્તુ અહીંની.
એ નહીં. ઓહો, બોલો ના જાય ભાઈ. સુરક્ષા સ્મારક હવેલી જેસલમેર, સુરક્ષા સ્મારક મંદિર બાડમેર,
લોટા પાણી પીતે थे इसमें.
હરિહર મંદિર ઓસિયા જોધપુર.
हाँ हाँ, की मजा है रे.
ઓસિયા છે ને આપણે આપણા ચારણોનું ગામ છે.
હેરી પગલા પગલા
ઓસિયા ગામ છે ને એ
ચંપલ.
આ ઓલો ગામ જેસલમેરનું, એ બધું ભૂત ગામ કહેવાય છે એ.
પાદુકા, ચરણ પાદુકા. પગે હિંતે પેડીને ચડી.
લોકજીવન દીર્ધા.
હા, આપણે આરાધના જેવું છે ને એવું છે જો.
તો હવે આરાધના જો ભાઈ ભાઈ
હા, દાંડિયા રાસ હાલે છે. ના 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 દાંડિયા રાસ હાલે છે. અહીંયા ભાઈઓ નૃત્ય કરે છે.
નૃત્ય કરે છે.
આ કંઈક માતાજીનું લાગે છે, પણ લખેલ નથી.
હમ આ જોઈ લ્યો ભાઈ ભાઈ
ભલે બાપ ભલે, ધબા ધબી રાણો જ્યારે ચરે રણમાં,
રાણો રાજા
પાણીલા ભરતા
કુંભાર.
કુંભાર પોતાનું કામ કરતા હતા.
વાહ.
માં અને દાદી સાસુમાં.
હમ હમ
વાહ,
કર્નલ.
ચિત્ત દીતા બીજું આવ્યું છે અહીંયા. આ બહુ જોવા જેવું છે અહીંયા.
આ રાજા રજવાડા સિયાસેન મહા સરદારજી સિંધમજી, મહારાજા જગતસિંહ, મહારાજા સુમેન્દ્રસિંહ, મહારાજા ઉમેદસિંહ.
બધા રાજા રજવાડા છે. મારવાડ વંશાવલી છે આ.
આ ઓરિજિનલ મગર છે, ઓરિજિનલ મગરને મરી એ છે. આ ઓરિજિનલ મગર છે, મરી ગયેલો. હજી રાખો, આ લોકો સાચું રાખ્યું છે. જો આ આ જો અંદર કંઈ ભરીને જ રાખ્યું છે એ લોકોએ. અને આ આ ખૂટીઓ પણ ઓરિજિનલ છે, મરી ગયેલો છે, આને કંઈ અંદર ભરીને રાખ્યું છે. તમે જોઈ શકો છો, આ સાંઢ ભેંસો છે, આ આ ઓરિજિનલ છે. જો આ એ જે આ ઓરિજિનલ છે, તો જોઈ લ્યો.
હમ ઓરિજિનલ. હા,
એ લોકો આ લોકો સાચવણી કેમ રાખી છે એ લોકોએ પણ. આમ આ કોઈ પૂતલો નથી, ચામડી બધું ઓરિજિનલ છે.
વસ્તુ છે ને.
અંદર કંઈક એ લોકો ભરીને પછી કંઈક રાખ્યું છે એવી રીતના, તમે જોઈ શકો છો.
હમ
બાકી આ મગર પણ ઓરિજિનલ, જુઓ આ ભરી ગયેલો.
જબરોદાના મહારાજા સુરસિંહજી, મહારાજા સુરસિંહ,
આ છે મહારાજા સુરસિંહજી, મહારાજા સુરસિંહજી તલવાર કે સાથ સોળસો બાવનથી સોળસો છોતેર સુધી હતા.
રાવ ચુડાજી,
પછી આ છે
રાવ રાવ ચુડાજી
રાવ ચુડાજી, રાવ ચુડાજી.
પંદરસો પચાસ.
હમ આ છે મહારાજા માલદેવ, આ છે મહારાજા માલદેવ.
મહારાજા માલદેવ, મહારાજા ઉદયસિંહ,
પછી આ છે મહારાજા ઉદયસિંહ, ભાઈ ભાઈ. પછી આ છે મહારાજા મહારાજા જસવંતસિંહજી પ્રથમ મહારાજા.
જસવંતસિંહ પ્રથમ.
પછી આ છે મહારાજ મહારાજ ગજસિંહજી.
આ એની પેન્ટિંગ લાઈવ છે જ્યારે જૂના સમયમાં બનાવેલી છે.
હમ હા, લાઈવ પેઇન્ટિંગ છે આ લોકોને બનાવી ત્યારે.
હા,
આ છે મહારાજા અભયસિંહજી. આ છે મહારાજા વિજયસિંહજી. આ છે મહારાજા માનસિંહજી, માનસિંહજી ભાઈ.
મહારાજા માનસંગસિંહ.
અને આ આ છે મહારાજા તખતસિંહજી.
હા સિંહ, હા, અમરસિંહ રાઠોડ.
અને આ છે મહારાજા રાવ અમર અમરસિંહ રાઠોડ,
ભાઈ ભાઈ, આ આપણા અમરસિંહ રાઠોડ.
રાવ અમરસિંહ રાઠોડ છે આપણા સાવજ. આ છે મહારાજા અજીતસિંહજી. તો આ છે મંડોર આખો. મહારાણી મંદોદરી અહીંના હતા. બહુ સરસ જગ્યા છે. જોધપુર રાજસ્થાન આવો એટલે મંડોર જરૂર આવજો તમે બધા. વાહ, કેવું લાગ્યું તમને? મજા આવે છે ને ફરવાની?
ઓહ, એકદમ મજા મજા મજા, ફૂલ મજા.
હે, જોઈ લ્યો, ઠેકડે ઠે થયા છે આવો છે ને આવો.
જોયું, અહીંયા ઓલા વાંદરા હતા નહીં એટલે કાંઈ આપણે છે આપણા ભેગા.
તો આ મંદોદરી અહીંના હતા, અહીંથી મંદોદરી ભણીને લંકા ગયા હતા. તો આ મંદો આ મંદોદરીના નામથી મંડોર કહેવાય છે આખું આ.
જોઈ શકો તમે મંડોરનો સુંદર નજારો છે આ.
ગીત કયો છે ખબર? ખાલી ગીત ગાય, કડી હોય, એકડી કડી ગમે સારામાં સારી કડી હોય ને એ જો બનાવવાનું મજા મજા મોબાઈલમાં.
બહુ એટલે બહુ જ સરસ જગ્યા છે. જોઈ લો તમે આમ.
એ દિલ ભી કિતના કઈ ગીત કયો બનાવી ગીત પ્રેમ જો ગીત હોય ને ગમે.
છોકરાઓ મજા આવે છે ને?
ઓહો હો, ફૂલ મજા આવે. થોડોક તડકો છે એના હિસાબે થોડો.
જો તો ઓલો ઓલો આવે, ઓલો આવે છે. સરસ મંદિર છે અહીંયા. જૂનું બાંધકામ આપણે જે રાજસ્થાનમાં જોવા મળે લગભગ બહુ ક્યાં ઓછું મળે આમ. તમે જોઈ શકો છો. આ છે મંડોરનો ખૂબસૂરત નજારો. તમને કેવું લાગે છે મને કહેજો, કમેન્ટ કરીને જણાવજો. આટલી સરસ જગ્યા છે. જોધપુર આવો તો જોધપુરમાં આવજો. આ જોધપુરમાં છે મંડોર. કેવું તમને લાગ્યું કહેજો, મને કમેન્ટ કરીને જણાવજો. ઓકે, આટલી બધી મહેનત કરી છે, બ્લોગ બનાવી છે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે મજા કરી છે અહીંયા રાજસ્થાન મંડોરમાં, તો તમને બહુ મજા આવશે.
હેલો,
જોજો બધો બ્લોગ આખો. ત્યાં યુરોપિયન પણ આવે છે.
નમસ્કાર નમસ્કાર નમસ્કાર.
કચ્છીઓ કંઈક કરશે મને લાગે છે નવા જૂની.
હેલો હેલો, નમસ્કાર નમસ્કાર, નમસ્તે નમસ્તે.
<laughs> હેલો, નમસ્તે નમસ્તે.
नमस्ते।
હમ
कैसा? बढ़िया।
I am fine, you you fine?
fine. <laughs> Where are you from?
Okay, where are you from?
France. Oh yeah, nice.
France. Okay,
France is very beautiful.
beautiful.
<laughs>
હા, એન્જોય એન્જોય. મારા ફ્લોવર અહીંયા ભટકી રહ્યા હતા, ફ્લોવર, એટલે મારે મળવું પડે.
હા, ફ્રાન્સના ફોલોવર ભટકી ગયા હતા અને આને.
મારા ફ્રાન્સની ઓળખાણ મારું બહુ મોટી છે.
હા, હમ
તમને કોઈક દી લઈ જાય ફ્રાન્સ.
રેલગાડી આવે છે. દસ દસ રૂપિયા ટિકિટ લે. આ બધે છે ને, આ બધે જાય છે બધા પેસેન્જરો બધા.
Tata, bye bye.
Tata, bye bye.
Bye bye, હું વિડીયો ઉતારી.
બહુ મજા આવી, બહુ મજા આવી. અને તમે પણ છે ને આ ગાર્ડનમાં ગમે ત્યારે આવજો. મંડોર જોધપુરમાં છે.
જોધપુરમાં આ ગાર્ડન જોવા જેવી વસ્તુ છે અને અહીંયા બહુ જોવાલાયક બહુ જોવાલાયક જૂની જૂની મૂર્તિઓ છે અને વર્ષો જૂની અને ઈસવીસન પણ જૂની પણ વસ્તુ અહીંયા જોવા મળે છે. આપણે મજા આવી છે. રાણસીભાઈનો ખૂબ ખૂબ આભાર છે.
અને અને
આભાર આભાર રણસીભાઈ નો. આભાર.
અને અમારા ફોલોવર પણ જોવા મળે છે અહીંયા અમને.
ફ્લાવર નહીં, ફ્લાવર.
રાજસ્થાનમાં અમારા અમારા ફોલોવર ભટકે છે અમને.
ફ્લાવર જોન
લાખાભાઈ ફ્લાવર કીએ છે.
હમ હમ હા, ફ્લાવર,
રાણસીભાઈ, નવું આવ્યું ફ્લાવર.
ફ્લાવર અમને મળે.
ફોલોવર નહીં, ફ્લાવર કહે છે.
ફ્લાવર.
અમારા મુન્નાનું ઇંગ્લિશ છે ને હાઈફાઈ છે અમારા મુન્નાનું, સમજી ગયા ઇંગ્લિશ.
હાઈ ફાઈ.
તો હવે
જય માતાજી કરીએ.
હવે આપણે આ મંડોરનું ટૂર અહીંયા પૂરું થાય છે. તો આ અમારા આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, ભૂલતા નહીં.
ઓકે,
અને છે ને હજી એક આપણો હજી બીજી લોકેશન નો
હવે
એ પછી
બ્લોગ આવશે.
હવે નવો નવો વ્લોગ પાછો કાલે આવશે પાછો.
આગલો ટૂર તો આગળથી રહે.
ઓકે, હા, ચલો તો જય માતાજી મિત્રો, મળ્યા બધા નેક્સ્ટ વ્લોગમાં.
નવા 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 નવા.
Okay, bye.